આપણે આવી ગયા છીએ અત્યારે જામ ખંભાળિયાની અંદર, જે ફેશન નવી હમણાં દુકાન ખુલી છે, તો આપણે દુકાન આને કહેવાય બીજી માણસ. અને તમારા ભાઈ હજી એમને એમ જ રખડે આ phone. Welcome back to my new video. તો આજે તમારો ભાઈ તો નાહી ધોઈ અસલ મજાનો તૈયાર બૈયાર થઈ ને આજના વાગી ગયા છે ભાઈ એક, અને હું એક વાગે એને આજ બ્લોગ ચાલુ કરું, જોતા ખરા. અને આપણે આજે જવાના અહીં બંધ થાય તો તમને કહું ને તો હા, આજે આપણે જવાના અહીં ખંભાળિયા. આપણે ખંભાળિયામાં બે ચાર કામ છે એ પતાવવાના છે ખંભાળિયામાં. અને હું મારો એક ભાઈબંધ છે કાનાભાઈ કરીને, આપણે અમે બે જણા જાય છીએ અત્યારે ખંભાળિયા. અને આપણે દોઢ વાગ્યાની એમાં આપણી બસ છે, દોઢ વાગે બસમાં ચડવાના છે, બરાબર. તો હું ખંભાળિયા આવું છું ભાઈ, અને આપણે કંઈક ખંભાળિયા બે ચાર કામ પતાવીએ અને હમણાં નીકળી જાય ફટાફટથી, જમી લે કંઈક થોડુંક, પછી નીકળીએ દોઢ વાગે આપણી બસમાં. ભાઈ મસ્ત મજાના ખીચડી, દહીં અને પાપડ મસ્ત મજાનું ઠોકાવી લીધું છે. હવે એના વાગે છે ભાઈ કેટલા, હવાની માથે વાગી ગયા, કારણ કે દોઢ વાગ્યામાં પહોંચવું જોઈએ, બસ છે અમારી. તો ફટાફટથી ને છે ને ભાઈ આપણે જાકેટ બાકીટને આપણે તૈયારીમાં થઈ અને નીકળી જાય. આજનો બ્લોગ જોતા રહેજો. અને હા, તમને ભાઈને ભાઈ દિલથી thank you કે તમે મારો આનો આગલો બ્લોગ એટલે કે ભરતભાઈ આહિર વાળો બ્લોગ તમે મારો સારો સપોર્ટ આપ્યો ને એમાં કંઈક વન કે જેવા વ્યૂ થવા આવ્યા છે, બરાબર. તો ફટાફટથી એ બ્લોગ પણ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ને કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે અત્યારે ફટાફટથી નીકળી જઈએ. અત્યારે આવી ગયા છીએ અમે હોટલે. હોટલ એટલે શિવશક્તિની હોટલે આપણે સ્ટોપ લીધો છે પાણીની બોટલ લેવાના અત્યારના. હવે આપણે ખંભાળિયા લગભગ છે ને અહીંથી લગભગ ત્રીસેક કિલોમીટર જેવું આપણે બાકી રહ્યું છે અને આપણી બસમાં અત્યારે સ્ટોપ લીધો છે દસક મિનિટનો. અમે હોટલ હોટલે પહોંચી ગયા છીએ. ફટાફટથી આપણે ખંભાળિયા મળી, બ્લોગ કન્ટિન્યુ રાખીએ. અને ભાઈ આપણે હજી સ્ટોપેજ ઊભા છીએ અને સાહેબ શું કહેવાય, હજી બસ ઊભી છે દસક મિનિટથી, પાંચ મિનિટ બધા દસ મિનિટથી ઊભી છે. અને અમે બે ભાઈઓ જો અટાણે આપણે ખંભાળિયા પહોંચી ગયા છીએ અને ખંભાળિયા આપણે ક્યાં અત્યારે બાયપાસે ઊભા છીએ ભાઈ. તો ફટાફટથી પહેલાં ભાઈ આપણું હોસ્પિટલનું જે કામ છે, બરાબર, ફટાફટથી એક કામ પતાવી લે. ને હોસ્પિટલમાં જો બહુ વાર નહીં લાગે, અંધારું ના થાય પહેલાં આપણું કામ પતી જાય તો સારું, કારણ કે આજે ગરદી ના હોય ને એટલું સારું છે એમ. આપણે જલ્દીથી ફટાફટથી છે ને આપણે હોસ્પિટલનું જલ્દી એક કામ પતાવી લઈ, પછી જઈએ આપણે ખંભાળિયા ગામની અંદર, બરાબર. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે હોસ્પિટલનું કામ પહેલાં જરૂરી છે, કારણ કે એક મેન અમારે કામ હતું, બીજા બે ત્રણ કામ છે બિલના ને એના બે ત્રણ કામ છે એ પતાવી લઈ ગામમાં. તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, પહેલાં અમે હોસ્પિટલનું કામ પતાવી લઈએ. તો અમે ભાઈ અત્યારે હોસ્પિટલમાં આવી ગયા છે ને આપણો કેસ કઢવી લીધો છે, બરાબર. તો તમને ખંભાળિયાની હોસ્પિટલ તમને એક બતાવી દઉં. જો અરે આવડી મોટી હોસ્પિટલ છે, કારણ કે અંદરથી તો આપણે વીડિયો ના બનાવાય, એટલે છે ને આપણે અંદરથી વીડિયો નહીં બનાવશું. હવે સાડા ચાર વાગ્યાની આપણી અપોઇન્ટમેન્ટ છે ડૉક્ટરની, બરાબર. થોડીક આપણે બારે શું કહેવાય થોડો ઘણું ચા પાણી પીતા આવી, અમે થોડોક ચા પાણી નાસ્તો કરી લઈએ, થોડોક બ્રેક લઈને પછી મળીએ આપણે આગળ. હા જોઈ લે કેમ બેઠો.
તું અવાજ કર
આ જોઈ લે, આને કાંઈ છે, આને હું આ દવાખાના એવું લાગે ને તમે આનું મોઢું જોઈને. મિલન ચાર રસ્તે પહોંચી ગયા છે ને આપણું બધું ડોક્ટરીનું કામ ને બધું દવાખાનાનું કામ માન ખૂટ્યું છે. તો અમે જો મિલન ચાર રસ્તે ઊભા છીએ. તો હવે ભાઈ અમે વ્રજ હોસ્પિટલ ગોતી જ, મને ખબર અહીંયા જે ઓલાને ગોતવા દે ને ભલે ગોતતો, મને ખબર આમ જ છે એ ગોત.
बड़ा हरामी हो बेटा।
ખંભાળિયામાં હવે આપણે ભાઈ ફ્રી થઈ ગયા છે. ઓય આમ છે આમ. તો આપણે ભાઈ વ્રજ હોસ્પિટલ એક ભાઈબંધને મળવા જવાનું છે, એની મિટિંગ એટલે ડૉક્ટરની મિટિંગ હતી તો આપણી પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે ફટાફટથી ભાઈ ખંભાળિયામાં રખડવાનું ચાલુ કરી દઈએ. અને આજે હા જોઈ લ્યો, હાય ગાઈસ. અને ભાઈ હાલો વ્લોગમાં હવે મજા આવશે. હવે કામ પતી જાય ને પછી ઓલું શું ટેન્શન ન રહે તમારા ભાઈને, એટલે કે આ કાંઈક કરે છે એમ. કાંઈ વાંધો નહીં, પેલા આપણે ફટાફટ ભાઈબંધને ગોતી લઈ, ભાઈબંધ પાસે પેલા જતા આવી. આની કહેવાય બીજી માણસ. અને તમારા ભાઈ હજી એમને એમ જ રખડે, આ ફોન હાથમાં ફેરીને વ્લોગ બનાવે ને હું દવાઓના કરે ને આ તમારા ભાઈ હજી એમને એમ જ રહી ગયો. ખરેખર વિડીયા બનાવવામાં જ રહી ગયો, એ વિડીયા બનાવવામાં જ રહી ગયો તમારો ભાઈ. બહુ દુઃખી છું ને ભાઈ. ચોકી જાય કે નાસ્તો કરવા, મસ્ત મજાનો ગરમા ગરમ નાસ્તો કરી લઈ. પછી તમને નાસ્તો તો ભાઈ તમે ખંભાળિયામાં આવો ને એટલે કાંઈ કમી જ નથી, એમ તમારું દ્વારકાય ઓછું નથી સમજો. હા તમારે છે ને ખંભાળિયામાં આવો ને એટલે ગરમા ગરમ નાસ્તો કરવાની મજા જ અલગ છે. કાંઈ વાંધો નહીં, આપણે રહી ફટાફટથી નાસ્તો કરી લઈ. પહોંચી ગયા અહીં અહીંયા ભાઈ નાસ્તો કરવાના. નાસ્તામાં આપણે ખાવાના ઘૂઘરા. ડૉક્ટરે કીધું બહારનું ખાવાનું નહીં, તોય આપણે બહાર ખાઈ લઈએ. કેવો નકતો માણા કે આય ખાઈ જો, આય ખાઈ લે જો.
સમજે નહીં, સમજે સમજે નહીં, સમજે.
મારી ભેગો હમણાં આ દાબા મન છો, ખાલી આ ખાલી વિદ્યામાં આમ કરે. બાકી જો મારાથી વધારે તો આ દાબી જાય. જો અહીંયા લાઈનમાં ઊભો રહી ગયો, આ મારા કરતા વધારે દાબી. તમને શું લાગે ખાલી વિદ્યામાં જ હારા થાય આ બધા? હા તો વિડીયો હમણાં બંધ કરીને તો જો હમણાં બે હાથે ખાવાનું ચાલુ થઈ જાય આ બધા. તમારા ભાઈ એવો બધો નથી, જો થોડુંક થોડુંક હતા એટલે થોડુંક થોડુંક એમ તમે સમજી જાજો.
ખાવું તો પેટ ભરીને ખાવું, બાકી ખાવું જ નહીં, શરમાવાનું નહીં.
જો થઈ ગયો ને છોટો, જો જો થઈ ગયો ને છોટો. મારે તો હજી એક છે ને ભાઈ, એક આ બચ્યો તો ઘૂઘરું અને આ જો ઉખડી બાર મારી મોર ખાઈ ગયો છે ને જો.
ચટણી પૂરી, હું પાણીપુરી કરો. બે પ્લેટ કરી નાખું, બે પ્લેટ કરી નાખ.
હવે આ કરીને કરીને
હું તો પાણીપુરી ખા.
હાલો પાણીપુરી ખાઈ નાખી મીડિયમ
તારે કઈ તીખી મીડિયમ? એક મીડિયમ ને એક મીઠી હો,
હે ને, મારી મોર ખાઈ ગયો ને જોઈને તમે જોયું. હવે કહી દેજો કોણ ભૂખલું છે ને કોમેન્ટમાં.
મીઠી.
તમારા ભાઈ કપડાં લેવા પહોંચી ગયો છે અહીંયા ફેશનમાં. અને કાનાભાઈના કપડાં લેવાના છે આપણે, જોજો. અરે જીન્સ ભલે ખુશી તો જો તારા મોઢાની ઉડી ગઈ પાટલું.
લેવામાં પાટલું લેવામાં મૂંઝાઈ ગયા. આમ શું કરવું હજી? આ લગ્ન થાય કે શું કરે મારા મોટા? એ જોઈ લે તમારા ભાઈનો એટલો લુક. સબસ્ક્રાઈબ ના કર્યું, સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા ઘરાક આવે છે એટલે આપણે બ્લોગ વીડિયો જાજો નહીં બનાવવું, કારણ કે બીજા ઘણા આવતા હોય એટલે. જીન્સ બીન્સ પાટલું બાટલું લઈ લે અસલ, પછી મળીએ આપણે આગળ બહાર જઈને. આપણે ભાઈ ફટાફટથી આપણે હે ને ભાઈ ફેશન વિલામાં શોપિંગ કરી અને નીકળી ગયા છીએ અત્યારે ઘર તરફ. અને આ ફેશન વિલાનો ભાઈ આપણો એક મસ્ત પ્રમોશન, પેલો પ્રમોશનનો વીડિયો, એટલે કે પેલો પ્રમોશન આ ફેશન વિલાના આપણે પેલો વીડિયો ખંભાળિયાના પ્રમોશનનો કર્યો છે. તો વીડિયો તમે ઇન્સ્ટાગ્રામની મારી ચેનલ અહીંયા નીચે આવતી હશે આઈડી, એમાં ફોલો કરતા રહેજો. અને આ પ્રમોશનના વીડિયો ભાઈ આપણે ઉતારી જ છે એવું નથી. પેલો પ્રમોશન આપણે કર્યું છે અત્યારે જામ ખંભાળિયામાં ફેશન વિલામાં, તમે જોઈ શકશો. એને ફેશન વિલામાં આવી અમે ખરીદી કરીને અટાણે અમે જાય છીએ ઘર તરફ, કારણ કે બહુ અંધારું થઈ ગયું ને ઘર બાજુ આપણે ભાગવું જ જોઈએ હવે.
ક્યાં ઓપ્શન?
તો આપણે આવી ગઈ અત્યારે જામ ખંભાળિયાની અંદર અને આપણે આવ્યા છીએ અત્યારના કપડાં સ્પેશિયલ દ્વારકાથી અને ખંભાળિયા, એટલે કે લોંગ ડિસ્ટન્સ કવર કરીને આપણે ખંભાળિયા કપડાં લેવા માટે આવ્યા હોય તો માત્ર ને માત્ર ફેશનમાં. આ તમારું ફેશન આવ્યું હોય તો હૈદરા રોડ ઉપર, અને તમે જરૂરથી એકવાર મુલાકાત લેજો અહીંયાની, બહુ મસ્ત કપડાં મળે છે. જરૂરથી એકવાર મુલાકાત લેજો, ફેશન હૈદરા રોડ.